અયોધ્યાના રામ મંદિર પર ગ્રેનેડ હુમલાના પ્રયાસના આરોપમાં ધરપકડ કરાયેલા 19 વર્ષીય અબ્દુલ રહેમાનના પરિવારે પાકિસ્તાનના ઇન્ટરસર્વિસ ઇન્ટેલિજન્સ દ્વારા કથિત રીતે રચાયેલ કાવતરુએ દાવો કર્યો છે કે તેના પર ખોટી રીતે આરોપ લગાવવામાં આવી રહ્યો છે. સંભવત મિત્રો દ્વારા તેની સ્થાપના કરવામાં આવી છે. અણી સાથે વાત કરતા રહેમાનની માતાએ તેના પુત્રની સંડોવણી અંગે અવિશ્વાસ વ્યક્ત કરતા કહ્યું, મારું બાળક આવું કંઈ નથી. તેણે ક્યારે આવું કંઈ કર્યું નથી. આ બધું જૂઠું છે. તે માત્ર બેટરીથી ચાલતી રિક્ષા ચલાવે છે. તેણીએ યાદ કર્યું કે જ્યારે તેઓ તેમના પુત્ર અને પતિને લઈ ગયા ત્યારે પોલીસે કોઈ માહિતી આપી ન હતી. વિનંતી કરી, કૃપા કરીને મારા બાળકને મારી પાસે પાછા લાવો. તેણે કંઈ ખોટું કર્યું નથી. તેણીએ રહેમાનના સ્વાસ્થ્ય પડકારોનો પણ ઉલ્લેખ કર્યો, જેમાં હૃદયની સ્થિતિનો સમાવેશ થાય છે, જેમાં દાન દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવેલ શસ્ત્રક્રિયાની જરૂર હતી. અમારે માત્ર એક પુત્ર અને ત્રણ પુત્રીઓ છે. અમારી પાસે બીજું કોઈ નથી, તેણીએ દેખીતી રીતે દુઃખી થઈને ઉમેર્યું. રહેમાનના પિતાએ ખુલાસો કર્યો કે તેમના પુત્રએ તેમને કહ્યું હતું કે તે 2 દિવસ માટે દિલ્હીમાં એક મિત્રને મળવા જઈ રહ્યો છે. હું તેને જવા દેતો ન હતો. મેં તેને કહ્યું કે ઈદ આવી ગઈ છે અને અમને પૈસાની જરૂર છે. તેણે 2 માર્ચે રહેમાન સાથે છેલ્લી વાત કરી હતી. ત્યારબાદ તેના પુત્રનો ફોન બંધ થઈ ગયો હતો. પિતાને થોડા સમય માટે અટકાયતમાં રાખવામાં આવ્યા હતા અને મુક્ત થયા પછી તેમણે તેમના ઘરે ભેગા થયેલા મીડિયામાંથી બોમ્બ વહનમાં તેમના પુત્રની શંકાસ્પદ સંડોવણી વિશે જાણ્યું. જો કોઈ દોષિત હોય તો તેમને સજા થવી જોઈએ, પરંતુ તે તપાસ થવી જોઈએ કે શું તેને દિલ્હી બોલાવ્યા પછી ખોટી રીતે ફસાવવામાં આવ્યો હતો. પિતાએ ભારપૂર્વક કહ્યું કે આ ઘટનામાં રહેમાનના મિત્રોની ભૂમિકા હોઈ શકે છે.